ભક્તો, વર્ષની સૌથી મોટી એકાદશી દેવઉઠી એકાદશી કહેવાય છે. આ વર્ષે 2025માં દેવઉઠી એકાદશી પર અનેક દુર્લભ અને શુભ સંયોગ બની રહ્યા છે. આવા સમયે જો કોઈ વ્યક્તિ આ દિવસે ભગવાન વિષ્ણુની સાચા દિલથી આરાધના કરે છે, તો તેના ઘરમાં સાક્ષાત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી વિરાજમાન થાય છે અને એવા વ્યક્તિના ઘરમાં કદી પણ ધન દોલત અને સુખ સમૃદ્ધિની કમી નથી આવતી. એવા ઘરમાં ધનનો પ્રભાવ હંમેશા બની રહે છે. નમસ્તે ભક્તો, જય માં લક્ષ્મી, હર હર મહાદેવ. તો જે વ્યક્તિના ઘર પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ હોય તે ઘર દેવઉઠી એકાદશી પર આ શુભ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની ઉપાસના કરો. કારણ કે ભક્તો, આ વખતે એકાદશી પડવાની છે, એટલે કે દેવઉઠી એકાદશીને સામાન્ય સમજવાની ભૂલ ભૂલથી પણ ન કરતા, કારણ કે આ એકાદશી પર એવા શુભ સંયોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળવી નિશ્ચિત છે. એક પ્રકારે કહેવું હોય તો જીવનમાંથી તમામ કષ્ટ, દુઃખ, દર્દ નાશ પામે છે અને સુખોની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે દેવઉઠી એકાદશી તમામ એકાદશીઓમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ દિવસે જો તમે નાનકડો કોઈ પણ ઉપાય કરશો તો કાર્ય કરશો તો તેને લાખો અને કરોડો ઘણું લાભ મળે છે. આ વખતે દેવઉઠી એકાદશીનો તે પર્વ મહાપર્વ તરીકે ઉજવવામાં આવશે અને આ દિવસે જે એક વસ્તુ તમારે જરૂરથી કરી લેવાની છે અને તમારે એ વસ્તુ જરૂરથી ખાઈ લેવાની છે. પરંતુ તેના પહેલાં અમે તમને જણાવી દઈએ કે 2025માં એકાદશીનો પર્વ કઈ તારીખે, કેટલા સમયે તે તમને જણાવી દઈએ. ચાલો જાણીએ. સૌથી પહેલાં વૈદિક પંચાંગ અનુસાર કાર્તિક શુક્લ પક્ષની એકાદશીની તિથિના દિવસે દેવઉઠી એકાદશીનું વ્રતનું પાલન કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા ઉપાસના કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત વિશેષ મહત્વ હોય છે. ભક્તો, આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે, તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને તમારા પોતાના ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ એકાદશીનું વ્રતનું પાલન કરે છે તેને તમામ પ્રકારના કષ્ટ અને દુઃખોથી મુક્તિ મળી જાય છે. જણાવી દઈએ કે દર વર્ષે કાર્તિકી માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિના દિવસે દેવઉઠી એકાદશીનું વ્રતનું પાલન કરવામાં આવે છે.
આ વર્ષે આ વ્રત 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે રાખવામાં આવશે. આ વિશેષ દિવસે પૂજા પાઠ માટે કેટલા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, આવો જાણીએ કયા સમયે કરવું દેવઉઠી એકાદશી પર ભગવાન વિષ્ણુની ઉપાસના. દેવઉઠી એકાદશી પર 2025 શુભ મુહૂર્ત. વૈદિક પંચાંગ અનુસાર કાર્તિક શુક્લ પક્ષની એકાદશી તિથિ 1 નવેમ્બર 2025ના સવારે 9 વાગ્યે 11 મિનિટ વાગે શરૂ થઈ રહી છે અને 2 નવેમ્બર 2025ના સવારે 7 વાગે અને 30 મિનિટ વાગે સમાપ્ત થઈ રહી છે. અને આ દિવસે બ્રહ્મ મુહૂર્ત અને અભિજીત મુહૂર્ત જેવા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગે અને 50 મિનિટથી સવારે 5 વાગે અને 41 મિનિટ સુધી રહેશે અને અભિજીત મુહૂર્ત સવારે 11 વાગે અને 45 મિનિટથી બપોરે 12 વાગે અને 30 મિનિટ વચ્ચે રહેશે. આ બંને મુહૂર્તને પૂજાપાઠ માટે અત્યંત ઉત્તમ માનવામાં આવે છે. એકાદશી વ્રતના દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના અભિજીત મુહૂર્તમાં કરવામાં આવે છે, જે આ દિવસે સવારે 11 વાગ્યા અને 45 મિનિટથી બપોરે 12 વાગે અને 30 મિનિટ વચ્ચે રહેશે. આ ઉપરાંત આ દિવસે સૂર્યોદય સવારે 6 વાગ્યા અને 33 મિનિટ વાગે શરૂ થશે અને સૂર્યાસ્ત સાંજે 5 વાગે અને 36 મિનિટ વાગે થશે, જ્યારે ચંદ્રોદય બપોરે 2 વાગે અને 49 મિનિટે શરૂ થશે. તમામ પ્રકારના શુભ મુહૂર્તમાં પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા વિશેષ રૂપથી પ્રાપ્ત થાય છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ભક્તો, તમને આ જણાવવું પણ અત્યંત જરૂરી છે અને ખાસ છે કે એકાદશીનું વ્રત શું છે, મહત્વ. શાસ્ત્રોમાં એકાદશીના વ્રતનો મહત્વનો વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ દરેક એકાદશીનું વ્રતનું પાલન કરે છે તેને સમસ્ત પાપ અને કષ્ટોથી મુક્તિ મળી જાય છે અને શ્રી હરિના ચરણોમાં સ્થાન પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રતના દિવસે ભગવાન વિષ્ણુની વિવિધ ઉપાસના કરવાથી રોગદોષ વગેરે દૂર થાય છે અને ધન ઐશ્વર્યના આગમન થાય છે. આ દિવસે તુલસીની ઉપાસના પણ વિધાન છે. જ્યારે દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ 4 માસની યોગ નિદ્રાથી જાગૃત થાય છે, જેના કારણે આ દિવસનું મહત્વ વધુ વધી જાય છે. આ ઉપરાંત આ દિવસથી માંગલિક કાર્ય જેમ કે વિવાહ, સગાઈ વગેરે શરૂ થઈ જાય છે, જે જીવનમાં નવી શરૂઆતનું પ્રતીક બને છે. તો ભક્તો, દેવઉઠી એકાદશી પર તુલસી વિવાહ જો તમે કરો છો તો વિષ્ણુજી તેમની પૂજન કરો છો તો વિશેષ રૂપે કેટલીક તમારે સાવચેતી રાખવી જોઈએ, અથવા તો તમે શક્ય હોય તો આ ઉપાય જરૂર કરો, આ સાવચેતી જરૂર રાખો. તો તુલસીના છોડની ચારે તરફ તમારે સ્તંભ જરૂર બનાવવો જોઈએ. પછી તોરણ જરૂર સજાવવું જોઈએ. રંગોળીથી અષ્ટદળ કમળ જરૂર બનાવવું. શંખ, ચક્ર અને ગાયના પગ તે ત્રણેય વસ્તુ જરૂર બનાવવી જોઈએ. આવું માનવામાં આવે છે કે આ દિવસે શંખ, ચક્ર અને ગાયના પગ બનાવવામાં આવે તો આવા ઘરમાં ભગવાન નારાયણ તથા માતા લક્ષ્મી સ્થાયી રૂપથી વાસ કરે છે. તુલસી સાથે આમલાનો ગમલો આ દિવસે જરૂર લગાવો. તુલસી સાથે સાથે આમલાનું પણ પૂજન જરૂર કરવું, કારણ કે આમલાને ભગવાન વિષ્ણુ એટલે નારાયણજીના સ્વરૂપ માનવામાં આવે છે અને તુલસી માતાને લક્ષ્મીજીનું સ્વરૂપ કહેવાયું છે. જે પ્રમાણે નારાયણ વિના તુલસી અધૂરી છે, તે જ પ્રમાણે તુલસી વિના નારાયણ પણ અધૂરા છે. એટલે ભગવાન જે નારાયણ છે તે આમલાના સ્વરૂપમાં વિરાજમાન થાય છે અને માતા તુલસી છે તે લક્ષ્મીના સ્વરૂપ કહેવાય છે. આ માતા લક્ષ્મી તુલસીના રૂપમાં વિરાજિત છે. આ દિવસે શક્ય હોય તો તુલસીનું પાંચે ઉપચારથી પૂજન કરો. ભક્તો, શક્ષક શ્રી મંત્ર તુલસીનો તમે જરૂર જપો. શક્ષક શ્રી મંત્ર આ પ્રમાણે છે: શ્રી હિંગ ક્લીન એવં વૃંદમ સ્વાહા. આ શ્રી મંત્ર છે. માતા તુલસીજીને અત્યંત પ્રસન્ન થાય છે. આ દિવસે ઘીનો દીપ અને ધૂપ જરૂર બતાવો. સિંદૂર, રોલી, ચંદન અને નૈવેદ્ય આ ચાર વસ્તુઓ છે તુલસી માતાને ચઢાવવાથી માતા અખંડ સૌભાગ્યવતીના વરદાન આપે છે. પુરુષ ચઢાવે છે તો આવા પુરુષને જીવનમાં પછી વિષ્ણુજીની કૃપાની કમી રહેતી નથી. આવા પુરુષ ધર્મના માર્ગમાં ચાલનારા હોય છે. ધનની કમી કદી થતી નથી. શક્ય હોય તો આ દિવસે તુલસી માતાને વસ્ત્ર અલંકાર કી શુભભીત વસ્ત્ર અલંકાર તમારે ભેટ કરવા જોઈએ. ભક્તો, લક્ષ્મીજીનું સ્ત્રોત અથવા દામોદર સ્ત્રોત જે પાઠ કહેવાયા છે તે તમારે જરૂર કરવું જોઈએ. તુલસીની ચારે તરફ દીપદાન જરૂર કરો. આવું માનવામાં આવે છે કે જે પણ વ્યક્તિ તુલસીની એકાદશીની તિથિમાં દીપદાન કરે છે ચારે તરફ, તો આવી વ્યક્તિને મૃત્યુ પછી કદી પણ અંધકારની પ્રાપ્તિ થતી નથી. કા મતલબ છે કે તમે જે દીપદાન કરો છો તે દીપ પ્રકાશિત થતાં તમારી જીવાત્માને સ્વર્ગ સુધી પહોંચાડવામાં મદદ કરે છે. શક્ય હોય તો આ દિવસે દીપદાન જરૂર કરો અને દાન કરવાથી આપણા પૂર્વજોની આત્માને પણ શાંતિ મળે છે. જે આપણા પૂર્વજ કોઈ કારણવશ ભોગ રહ્યા હોય, કોઈ કારણવશ તેમને સ્વર્ગની પ્રાપ્તિ ન થઈ હોય, તો દીપદાન કરવાથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ભક્તો, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તુલસી જરૂર ચડાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે એક તુલસીનું પાન ચડાવવાથી 6000 ગૌદાન બરાબર પ્રાપ્તિ થાય છે. ભગવાન નારાયણને આ દિવસે માત્ર એક તુલસીનું પાન ચડાવવાથી અસંખ્ય ગૌદાનની બરાબર પુણ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ આજના દિવસે જાણી લો, એટલે કે આ દિવસે દેવઉઠી એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસીનું પાન ન તોડવું જોઈએ. જો કે પાન તમારે પહેલેથી તોડીને રાખવું જોઈએ. જે દંપતીઓના ત્યાં સંતાન ન હોય તો આવી વ્યક્તિએ તુલસીને નમસ્કાર જરૂર વાંચે. આનાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. તુલસી નમસ્કારના પાઠથી માત્ર શીઘ્ર જ જેમનું વિવાહ નથી થઈ શકતું તેમનું શીઘ્ર વિવાહ થઈ જાય છે. બલકે જે વ્યક્તિ વિચ્છેદન થઈ ચૂક્યા છે, જેમનું કોર્ટ કચેરીના મામલામાં કોઈ મોટો કેસ જો ચાલે છે, તો તે સમસ્યા પણ દૂર થઈ જાય છે. ભક્તો, નવા ઘરમાં તુલસીનો છોડ આ દિવસે લગાવવાથી શ્રીહરિ ભગવાન વિષ્ણુ જે અત્યંત પ્રસન્ન થાય છે અને આવા ઘરમાં તમામ પ્રકારના માંગલિક કાર્ય, માંગલિક વસ્તુઓ પ્રદાન કરે છે. નોકરી મેળવવા માટે, વેપારમાં તરક્કી માટે અથવા તો શક્ય હોય તો પોતાના જીવનમાં ઉન્નતિ માટે તુલસીનો છોડ પીળા કપડામાં બાંધીને ઓફિસ અથવા દુકાનની આસપાસ જરૂર રાખો. આનાથી તમને નોકરી વેપારમાં પ્રમોશન મળશે, તમને દરેક કાર્યમાં તરક્કી મળશે. તમને તમારા ઘરમાં પણ આ કાર્ય કરી શકો છો. દેવઉઠી એકાદશી પર આ દિવસે તમે શક્ય હોય તો ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ જરૂર કરો, કારણ કે આનાથી જીવનમાં સ્થિરતા આવે છે અને તમામ અડચણો દૂર થઈ જાય છે. આ ઉપરાંત આ દિવસે ફળાહાર કરીને વ્રત રાખવાથી શરીરની વૃદ્ધિ થાય છે અને મનમાં શાંતિનો વાસ થાય છે. યાદ રાખો કે દેવઉઠી એકાદશી માત્ર ધાર્મિક મહત્વ ધરાવે છે, બલકે આ આપણને પ્રકૃતિ અને જીવો પ્રત્યે દયા અને સેવાનો પાઠ પણ શીખવે છે. તો ભક્તો, આ મહાપર્વને પૂરા ઉત્સાહથી ઉજવો અને પોતાના જીવનને સુખમય બનાવો. ભક્તો, આ બધી માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ સાથે અજમાવો. Akshar Amrut આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને Akshar Amrut ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો, Radhe Radhe, Jay Shri Krishna, Har Har Mahadev.